નમસ્કાર દર્શક મિત્રો, CRIME ATTACK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના નહાર ગામમાં અતિ પ્રાચીન અને પૌરાણિક ઐતિહાસિક દેવશિલ્પી વિશ્વકર્માએ મહાદાનવ તારકાસુરનો વધ કરવા માટે શિવપુત્ર કાર્તિકેય સ્વામીને પ્રથમ પ્રતિજ્ઞા કરાવેલ. પ્રતિજ્ઞેશ્વર મહાદેવ સ્કંદ પુરાણ તેમજ વિશ્વકર્મા પુરાણ, શિવપુરાણમાં તેત્રીસમા અધ્યાયમાં ઉલ્લેખ આવે છે. અત્યારે આ મંદિર શ્રી રૂપેશ્વર મહાદેવ તરીકે પ્રચલિત છે. મહાશિવરાત્રિના પવિત્ર પાવન દિવસે શિવ ભક્તોની મહાભીડ અહીં ઉમટી પડે છે. અહીંયા શનિદેવ મંદિર તેમજ રૂપેશ્વર મહાદેવના ભક્તો દ્વારા છાશ, પાણી તેમજ પાંચ ક્વિન્ટલ શક્કરિયાના મહાપ્રસાદની વ્યવસ્થા નહાર ભક્તો દ્વારા કરવામાં આવી હતી. અહીંયા આખો દિવસ ખૂબ મોટા પ્રમાણમાં હજારોની સંખ્યામાં શિવભક્તો પધારે છે, ત્યારે તમામ મંડળના ભાઈઓ ખડે પગે સેવામાં ઉપસ્થિત રહ્યા હતા. સહતંત્રી નગીન પરમાર સાથે મોસંગ ઠાકોર, જંબુસર.
શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. દરેક ભાઈ ભક્તોને મહાશિવરાત્રીની શુભેચ્છા, શુભેચ્છા. આવો, છાશ પીવો, પાણી પીવો, કચરા પેટીમાં નાખો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. શ્રી શિવાય નમઃ.
મારું નામ હર્ષ પારેખ છે. અમે ખંભાતથી બધા આવ્યા છે. પહેલાં તો અમે ત્યાં આગળ આપણે સ્તંભેશ્વર મહાદેવ જઈને આવ્યા, એ પછી અહીંયા આગળ આવ્યા રૂપેશ્વર મહાદેવ. પહેલાં એક વખત આવ્યા હતા, ફરી એક વખત આવ્યા. બહુ સરસ મજાનું સ્થળ છે અને ઘણો આનંદ થયો. શાંતિદાયક વાતાવરણ છે અને અમને બધા મિત્રોને પણ બહુ મજા આવી. તો સરસ, તમારે પણ અહીંયા આગળ વિઝિટ કરવી જોઈએ એક વખત.
ઓમ નમો શિવાય, હર હર મહાદેવ. મહાશિવરાત્રિ નિમિત્તે શિવ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન. આજ રોજ આપણે આવી ચૂક્યા છીએ અતિ પ્રાચીન, પુરાણિક અને ઐતિહાસિક શ્રી રૂપેશ્વર મહાદેવ. અહીંયા રૂપેશ્વર મહાદેવે દેવશિલ્પી વિશ્વકર્માએ મહાદાનવ તારકાસુરનો વધ કરવા માટે શિવપુત્ર કાર્તિકેય સ્વામીને પ્રતિજ્ઞા કરાવેલી. તે પ્રતિજ્ઞેશ્વર મહાદેવ સ્કંદ પુરાણ, વિશ્વકર્મા પુરાણ તેમજ શિવપુરાણની અંદર તેત્રીસમાં અધ્યાયની અંદર પ્રતિજ્ઞેશ્વર મહાદેવ તરીકે એનો ઉલ્લેખ આવે છે. અત્યારે આ મંદિર રૂપેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. અહીંયા મહાશિવરાત્રિના દિવસે આજ શિવ ભક્તોની ઘણી લાંબી ભીડ જોવા મળી છે. અહીંયા શિવ ભક્તો દ્વારા છાશનો પણ વ્યવસ્થા કરવામાં આવી છે, ત્રણ ક્વિન્ટલ શક્કરિયાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ઠંડા પાણી પણ સગવડ કરવામાં આવી છે. શિવ મંડળ અહીંયા દર શિવરાત્રિએ સેવા માટે તત્પર રહે છે. ઓમ નમો શિવાય.